સુરતમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું. વાય જંકશનથી લઈને લાલભાઈ સ્ટેડિયમ સુધી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. કાર્નિવલ સ્વરૂપે તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. જુદા જુદા રાજ્યના લોકો વેશભૂષા સાથે જોડાયા. વિવિધ ધર્મના લોકો પણ યાત્રામાં જોડાયા અને વિવિધતામાં એકતાના દર્શન થયા. વીસ જેટલા અલગ અલગ બેન્ડ અને આર્ટિસ્ટ પણ યાત્રામાં સામેલ થયા અને અલગ અલગ રાજ્યની સાંસ્કૃતિક ઝાંખી પણ આ તિરંગા યાત્રામાં જોવા મળી. મહત્વનું છે કે પંદરમી ઓગસ્ટ પહેલા રવિવારના દિવસે આજે આ તિરંગા યાત્રા યોજાઈ, જેમાં વિવિધ ધર્મના લોકો પણ જોડાયા.
આપણી વચ્ચે
તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા અને આકર્ષણનું કેન્દ્ર બની રહી, કારણ કે અલગ અલગ રાજ્યના લોકો તેમની સંસ્કૃતિ, તેમની પરંપરા પ્રમાણે જોવા મળ્યા.
આ સાથે
વેશ
આપણી સાથે મેયર શ્રી સુરત મહાનગરપાલિકા શ્રી દક્ષેશભાઈ માવાણી ઉપસ્થિત છે. આપણે એમનું પણ સ્વાગત કરીએ. આ સાથે ડેપ્યુટી મેયર શ્રી નરેન્દ્રભાઈ પાટીલ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણે એમનું પણ સ્વાગત કરીએ. સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજનભાઈ પટેલ, આપનું પણ સ્વાગત છે સર. હાજી, આગળ વધીએ. શ્રીમતી શશીબેન ત્રિપાઠી, માન્ય નેતા શાસક પક્ષ, આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણે એમનું પણ સ્વાગત કરીએ.
आ, आ, ये धरती वो जहाँ ऋषि मुनि जपते प्रभु नाम की माला। हरि ओम हरि ओम हरि ओम हरि ओम। जहाँ हर बालक एक मोहन है और राधा एक एक बाला, और राधा एक एक बाला। जहाँ सूरज सबसे पहले आकर डाले अपना डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जय भारती जय भारती जय।
આ તિરંગા યાત્રાના દ્રશ્યો આપે જોયા છે, મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. મારી સાથે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ જોડાઈ ગયા છે. રાકેશ, કેવો માહોલ છે અત્યારે ત્યાં? દેશભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે.
બિલકુલ, શહીદોની આન બાન અને શાનના સન્માનમાં આ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન સુરતના આંગણે કરવામાં આવ્યું છે. રાજ્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીની અધ્યક્ષતામાં આ તિરંગા યાત્રા છે તે થોડી ક્ષણોની અંદર હવે પ્રસ્થાન થવાની છે, જેમાં રાજ્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને જાતે કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલ આ યાત્રાને પ્રસ્થાન કરાવવાના છે. જો કે યાત્રા પહેલા જે સમગ્ર જે સુરત શહેર જાણે દેશભક્તિના રંગમાં રંગાઈ ગયું છે તે પ્રકારના દ્રશ્યો છે તે હાલ જોવા મળી રહ્યા છે. બે કિલોમીટરની આ લાંબી ભવ્ય તિરંગા યાત્રા છે તે સુરતમાં હાલ યોજાવા જઈ રહી છે અને આ તિરંગા યાત્રાની અંદર સુરત શહેરની નામી હસ્તીઓ પણ ઉપસ્થિત છે. તો આ સાથે સેલિબ્રિટીઓ અને રાજકીય અગ્રણીઓ અને નેતાઓની પણ વિશેષ ઉપસ્થિતિ છે. સાંસ્કૃતિક કાર્યક્રમો માટેના પણ સ્ટેજ તૈયાર કરવામાં આવ્યા છે અને જે અલગ અલગ શાળા કોલેજોની બાળાઓ દ્વારા પણ જે ઝાંખીઓ છે તે રજૂ કરવામાં આવી છે. સુરત પોલીસ સહિતના કુલ બાવીસ જેટલા બેન્ડ્સ અહીં મૂકવામાં આવ્યા છે. તો આ સાથે જ બાર જેટલા જે સ્કલ્પચર સ્ટેજ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં વિવિધ રાજ્યોની ઝાંખીઓ પણ છે તે દરેક રૂટ ઉપર જોવા મળવાની છે.
જી જી રાકેશ, બિલકુલ આભાર આપનો.
આ.